અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હા, અત્યારે અત્યારના વાગી ગયા છે નવ વાગવા આવી ગયા છે, નવ વાગવા.
એ સાડા આઠ કહેવાય.
ફાઇનલી હવે અમે જાગી ગયા છે. હવે પછી નાઈન ધોઈને નાવા ગયો તો પછી નાઈન ધોઈને હવે તૈયાર થઈ ગયો છું. હવે ઓફિસે જવા. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આ મયુર સરવૈયા બ્લોગ્સને. અને ફાઇનલી હવે જમવા બમવાનું બની ગયું છે. અમારા મમ્મી જમવાનું બનાવી નાખ્યું છે, એટલે આપણે હવે જમવા બેહવાનું છે. જમવાનું મમ્મી અહીંયા શું કરે છે? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હા, અત્યારે અત્યારના વાગી ગયા છે નવ વાગવા આવી ગયા છે, નવ વાગવા.
એ સાડા આઠ કહેવાય.
હવે વાહ, મને ન આવડે એ થોડું, મને હું ભણવા નથી ગયો એકચ્યુઅલીમાં, થોડું ઇંગ્લિશ પણ આવડે છે એવું છે.
ઘડિયાળનો સીન લઈને બતાવી દો.
તે ઘડિયાળનો સીન તો લીધો તારે જ મેં કીધું.
તો કે નવ, એમાં નવ વાગ્યા.
એટલે નવ વાગ્યા જોઈ ગયો એવું છે. એ જય માતાજી. આ જો ભાઈ અત્યારમાં હુતા છે, અત્યારમાં નવરા કઈ કામ જ નહીં, હું હુયા હુયા જ કરે.
જય માતાજી.
આ ભાઈ કેમ કરે કા? આ અમારા ફાધર્સ ફાધર્સ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અમારા બ્લોગમાં બન્યા રહીજો. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. આ નાસ્તો બધો જો તૈયાર કરી નાખ્યો. નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી તમને મળીશું. તો ભાઈ જો, હું તો ભાઈ કંઈક કરે છે જો. તો ભાઈ હું કરો છો? હે, તમે જે વાળ કપાવો નથી ગયા? હે, હું નથી કપાવા?
ઓલા વીકમાં
કેમ? વાળ તો કપાવવા જ પડશે મારા કલેજા. તારે તારે તો કાંઈ ને તમ નો કપાવે કાંઈ ને, આપણે વાળ વધારવી છે. દાડું બાડું બહુ વધારે, આપણે કઈ કપાવવા નથી. તમારે કપાવવાની હતા ને?
શનિવાર છે.
એવું છે. તમે શું જોવો છો
વાઘા બોર્ડર નું જોઉં.
અત્યારે? તો ઓલો પાકિસ્તાન વાળાનો હુમલો થયો છે કાંઈક, એટલે એનું કાંઈક જોવો છો મારા પપ્પા, એવું છે. કાંઈ ને વિડીયોમાં બન્યા રહેજો. હા, હવે અમે બ્લોગ બ્લોગ મેક દેવી. હવે ચેનલમાં બ્લોગ અપલોડ કરવા મેક દેવી. પછી હવે જો ને શેરી આવી છે અમારી શેરી, ગોકુલધામ સોસાયટી. કબૂતર કેવું મસ્ત અમારું દેશી કબૂતર, દેશી દેશી કબૂતર.
એવું છે, બીજું કાંઈ નહીં. અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવવાનો છે. જો વાતાવરણ એક નંબર થઈ ગયું છે, ઠંડો પવન ઉડે છે, એવું છે. કાંઈ રેશન કાર્ડ લિંક કરાવવા ગયા હતા એવું, બીજું કાંઈ નહીં. હવે અપલોડ કરીને પછી તમને મળીશું. પછી નકર હુઈ જાહું, પાછું નાઇટમાં જવાનું છે તો નકર પાછા હુઈ જાહું, પછી તમને મળશું. જાગવી તારે બધાને વિડીયોમાં બન્યા રહીજો અને વિડીયો આખો જોઈજો. ફાઇનલી હવે અમે જાગી ગયા છીએ. હવે પછી નાઈન ધોઈને નાવા ગયો તો પછી નાઈન ધોઈને હવે તૈયાર થઈ ગયો છું. હવે ઓફિસે જવા માટે માથું ઓળવી નાખો. હવે આ અમારો છે બહુ મોટો કાસ, એવું છે. માથું ઓળવી નાખવી, પછી તમને મળવી. ફાઇનલી હવે જમવા બમવાનું બની ગયું છે. મારા મમ્મી જમવાનું બનાવી નાખ્યું છે, એટલે આપણે હવે જમવા બેસવાનું છે. જમવાનું મમ્મી અહીંયા શું કરે છે? મારી મમ્મી જો કાંઈક રાંધે છે. અહીંયા ઓલા બધા વાટ છે એટલે એ રાંધશે. આપણે જમવા બેસી જઈએ. મારી મમ્મી ઓલા પડે જો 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 મુસ્કુરાય, એને ભૂખ લાગી છે. તમને ભૂખ લાગી? એવું જ છે. તો હાલો હવે પછી થોડુંક જમી લેવી, પછી તમને મળવી આગળ. ડ્રેસિંગ કરવાનું છે પગનું, પછી ના ડ્રેસિંગ કરો પછી તમને મળું. ફાઇનલી હવે આપણે ફાઇનલી નહીં એવું આપણે નહીં બોલવું. હવે જો આપણે ડ્રેસિંગ કરવી છે, જો આ મારા પગ છે, મારા પગની હાલત જોવો ખાલી, આવો થઈ ગયો પગ, આવો કેવો. કા
હા,
શું કર્યું મેં?
ગાડી સ્લીપ થઈ ગઈ.
ગાડી સ્લીપ ખાઈ ગઈ એવું શું છે. એટલે જો ડ્રેસિંગ કરી નાખ્યું, ડ્રેસિંગ કર્યું છે. આ ટૂંક કેવી છે? શીકણી શીકણી.
કોરું પડી ગયું, સમજી ગયું.
હમ
હવે રૂ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આ મયુર સરવૈયા બ્લોગ્સને, અને સપોર્ટ કરતા રહેજો ગુજરાતના ભાઈઓ.